Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ચટણી અને ફરાળી પેટીસની રીત. આ ફરાળી ચટણી ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એમનેમ તમે કોઈપણ ફરસાણની સાથે ખાઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો સૌ પ્રથમ આપણે ફરાળી ચટણી બનાવીશું. તો તેના માટે અહીંયા આપણને ગોળ જોઈશે, આમચૂર પાવડર જોઈશે બે ચમચી, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, શેકેલા જીરાનો પાવડર અને ચપટી સંચર પાવડર. જો તમે ફરાળમાં સંચર પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. હવે એક વાસણમાં આપણે ગોળ લઈ લઈશું, ત્યારબાદ આમચૂર પાવડર ઉમેરી દઈશું અને મસાલા ઉમેરી દઈશું. આ ચટણી એકદમ ફટાફટ બની જાય છે અને આ ચટણી બનાવી અને તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો એકથી દોઢ મહિના સુધી. આ બગડતી નથી બિલકુલ. અને તેની અંદર એક ગ્લાસ પાણી ઉમેરીશું. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું તપેલી અને ગોળ ઓગળે ત્યાં સુધી હલાવીશું. કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર કે ખજૂર અને આંબલીનો ઉપયોગ કર્યા વગર આમચૂર પાવડરમાંથી આ ચટણી તૈયાર થાય છે. અને સરસ ગોળ ઓગળી જાય અને ચટણીમાં બે કે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે ગોળ ચોંટે નહીં નીચે. અત્યારે તમને આ ચટણી થોડી પાતળી લાગતી હશે, પણ જેમ જેમ આ ઠંડી થાય છે તેમ તેમ એ ઘટ થતી જાય છે. અને આ ચટણી તમે સમોસા જોડે, કચોરી જોડે કે કોઈપણ ફરસાણ સાથે ખાઈ શકો છો અને ફરાળમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. સરસ ઉભરા આવી ગયા છે ચટણીના બે કે ત્રણ વખત. તો હવે આપણે તેને ઠંડી થવા દઈશું, ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. પેટીસ બનાવવા માટે અહીંયા અમે ચાર નંગ બટેટાને વરાળે બાફી લીધા, ત્યારબાદ ઠંડા કરી અને મેશ કરી લેવાના છે. બટેટાને પાણીમાં નથી બાફવાના, વરાળે બાફવાના છે, એટલે તેની અંદર પાણી ના ભરાય. ત્યારબાદ મસાલામાં દાડમના દાણા અને દ્રાક્ષ લઈશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. શેકેલી સિંગનો ભૂકો, ફરાળી તપકીરનો લોટ જે આવે છે એ લેવાનો છે જરૂર પ્રમાણે. તેને આપણે આરા લોટ પણ કહી શકીએ છીએ. આ તમને કોઈ પણ ઘંટીમાં અથવા તો સ્ટોરમાં મળી જશે. દળેલી ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, ધોઈને સમારેલી કોથમીર, સિંધવ મીઠું, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર અને નાળિયેરનું છીણ. આટલી વસ્તુ આપણે લઈ લેવાની છે. શિંગદાણાને શેકી અને તેને તેનો તેને ક્રશ કરી નાખવાના છે મિક્સચરમાં. હવે આપણે એક મોટા વાસણમાં બટેટા જે મેશ કરીને રાખ્યા હતા એની અંદર શિંગદાણા લઈશું, આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, મરી પાવડર. પણ આ આ રીતની ફરાળી પેટીસ થોડી ચટપટી સારી લાગે છે. તેની અંદર તીખાશ, ખટાશ અને ગળપણનું બેલેન્સ બરાબર રાખવાનું છે. દળેલી ખાંડ, ધોઈને સમારેલી કોથમીર, દાડમના દાણા અને સૂકી જે દ્રાક્ષ આવે છે એ લઈશું. આનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. તમે આની અંદર કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો. ટોપરાનું છીણ, માર્કેટમાં જે તૈયાર ટોપરાનું છીણ આવે છે એ જ લીધું છે. ત્યારબાદ તપકીરનો લોટ લેવાનો છે બે ચમચી. બટેટાનો જે સ્ટાર્ચ હોય છે તેમાંથી આ તપકીરનો લોટ બનાવવામાં આવે છે. તમે તેની જગ્યાએ સિંગોડાનો લોટ પણ લઈ શકો છો. સ્વાદ અનુસાર સિંધવ મીઠું, બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો પછી ગોળા ના વળે તો બીજો થોડો તપકીરનો લોટ આની અંદર ઉમેરી દેવાનો, અડધી અથવા તો એક ચમચી જેટલો. અથવા તો તમે સિંગનો ભૂકો પણ બીજો ઉમેરી શકો છો. આ રીતનું તૈયાર કરી લેવાનું છે લોટ જેવું. ત્યારબાદ તેલવાળો હાથ કરી અને તેના ગોળા વાળવાના છે પેટીસના. બધા જ લોટમાંથી સરસ ગોળા વાળી લેવાના છે. આ રીતની પેટીસ સૌરાષ્ટ્ર બાજુ બનાવવામાં આવતી હોય છે અને આ ઘણી ટેસ્ટી લાગતી હોય છે. તો કોઈપણ વ્રત કે ઉપવાસમાં તમે આ રીતની પેટીસ બનાવી શકો છો અને આ ફટાફટ બની જાય છે, આમાં વાર પણ નથી લાગતી. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક બાજુ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે અને પેટીસના ગોળા પણ વાળી લેવાના છે. હવે જે ફરાળી લો તપકીરનો લોટ આપણે લઈ લીધો હતો, વધેલો હતો, તેને એક ડીશમાં લઈ લઈશું. આને આરા લોટ પણ કહેવામાં આવે છે. તેની અંદર આ રીતે પેટીસને રગદોળી લેવાની છે. બધી જ પેટીસને આ રીતે રગદોળી લઈશું આ લોટમાં.
ત્યારબાદ ગરમ તેલમાં તળી લઈશું અને ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દઈશું ધીમા ગેસે, મીડિયમ ગેસે. ગેસની આંચ ફૂલ પણ નથી રાખવાની અને ધીમી પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે. પહેલાં તેલ એકદમ ગરમ કરી લેવાનું અને પછી મીડિયમ ગેસે આપણે આ પેટીસને તળી લઈશું, એટલે અંદરથી પણ સરસ ચડી જાય. બધી જ પેટીસ આવી રીતે આપણે તળી લઈશું. સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, તો એ જ રીતે બધી પેટીસ તળી લઈશું. બીજી બાજુ આપણી ચટણી પણ ઠંડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી ઘટ તૈયાર થઈ ગઈ છે આ. તો હવે આપણે સર્વ કરીશું. એક બાઉલમાં ચટણી લઈશું અને ફરાળી પેટીસ. તો તૈયાર છે આપણી આ ફરાળી પેટીસ, કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ચટણી સાથે. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.